બનાસકાંઠા જિલ્લા કાનુની સેવા સત્તા મંડળના અધ્યક્ષ સાહેબ શ્રી એસ.કે. બક્ષી સાહેબના માર્ગદર્શન હેઠળ પાલનપુર લીગલ એડ ડિફેન્સ કાઉન્સિલ દ્વારા દિવ્યાંગ અને માનસિક શારીરિક બીમાર બાળકોને મળતા લાભ અને તેમના જીવનશૈલી સંદર્ભે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવા નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીની સ્કીમ હેઠળ જાગૃતિ કાર્યક્રમ સંદર્ભે તારીખ 20/8/2025ના રોજ આકાંક્ષા પુનર્વસન કેન્દ્ર, દિવ્યાંગ એજ્યુકેશન અને તાલીમ સેન્ટર, સંસ્કાર બાલ મંદિર, જૂના લક્ષ્મીપુરા, પાલનપુર મુકામે રાખવામાં આવેલ છે, જેમાં પુરુષોની સંખ્યા 6, મહિલાની સંખ્યા 7 તેમજ બાળકની સંખ્યા 25 એમ કુલ 38ની હાજરીમાં માનસિક બીમારી અને બૌદ્ધિક વિકલાંગતા ધરાવતા દિવ્યાંગ બાળકોને મળતા લાભો તેમજ બાળ લગ્નની માહિતી આપેલ, જેમાં બનાસકાંઠા જિલ્લા લીગલ ડિફેન્સ કાઉન્સિલના ડેપ્યુટી ચીફ સાહેબ શ્રી કે.એ. ડાભી, ડેપ્યુટી ચીફ સાહેબ શ્રી જે.એચ. દવે, લીગલ આસિસ્ટ સાહેબ શ્રી એ.એન. ત્રિવેદી, લીગલ આસિસ્ટ સાહેબ શ્રી ડીસી ગોસ્વામી તથા લીગલ આસિસ્ટ સાહેબ શ્રી જેજી સોની હાજર રહી જુદા જુદા વિષયો ઉપર દિવ્યાંગ બાળકોને સંબોધન કરી સલાહ સૂચના આપી અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ હતો.